વસુદેવજીએ કંસને કીધું, કંસ, તારી નવવિવાહિતા બેન છે. ત્યારે કંસે કીધું કે એ જીવતી રહે તો મને મારી નાખે. વસુદેવજીએ કહ્યું, તો એમ માને કે તું વખતે આને મારી નાખ તો તું જીવતો રહી જવાનો. કંસ, તું એક દેવકીને મારીશ તો તને મારવા માટે આ સંસારમાં હજારો દેવકીઓ જન્મ લેશે. મૃત્યુને ક્યારેય જીતી શકાતું નથી. મૃત્યુ કાંઈ કૌભાંડ નથી, મૃત્યુ કાવતરું નથી, મૃત્યુ કાંઈ મૂકેલી સુરંગ નથી, નડતો ગ્રહ નથી. સંસારનું અંતિમ સત્ય મૃત્યુ છે. અદ્યવાબ્દ શતાંતેવા, વસુદેવજીના શબ્દો છે. આજે અથવા 100 વર્ષ પછી એક ક્રિયા માણસના જીવનમાં ઘટવાની મૃત્યુ નામની, છતાંય ન માને. પછી દેવકીજીને બચાવવા માટે વસુદેવજીએ કહ્યું, તને દેવકી મારે એક દેવકીના દીકરા તો અમને બેન પાછા લઈ જાય ને જેટલા પણ દીકરા થશે તને આપી દઈશ. વાત ગમી, પાછા લાવ્યો. એના પિતા ઉગ્રસેને વિરોધ કર્યો, એને પણ પકડીને કેદ કર્યા. પોતાનો મિત્ર હતો શાલ, બહુ મોટો રાક્ષસ એ વખતનો, અને એનો સસરો કંસનો જરાસંધ. આ બેના સહકારથી મથુરાનું રાજ્ય પોતાના કબજે કરી અને યાદવોને હેરાન કરવા લાગ્યા. એમાં ભગવતી દેવકીએ બાળકને જન્મ આપ્યો. વચન આપ્યું તો કોમળ જેવા બાળકને લઈને વસુદેવજી આવ્યા. કંસે બાળકને જોયો, હૃદય દ્રવી ગયું. કંસે વિચાર કર્યો, મને તો આઠમો મારે, હું આ પહેલાને શું કામ મારું? એણે કહ્યું, બાબા એક કામ કરો, ખાલી આઠમો એક મને આપજો, બાકી બધા તમે રાખો. એ વખતે બધા રાજી થયા. જેને જેને ખબર પડી બધા રાજી થયા. બધાને ગમ્યું, નારદજીને ન ગમ્યું. નારદજી દોડતા આવ્યા. નારદજીએ કહ્યું, મેં સાંભળ્યું કે તે દેવકીના દીકરાને છોડી દીધો છે. બોલે, બાબા મને તો આઠમો મારે ને. બોલે, તું બુદ્ધિ વગરનો છો. કેમ? આ દારૂ પી પીને તારું ઠેકાણે ક્યાં રહ્યું છે? આ આકાશવાણીએ કીધું તો આઠમો મારશે, પણ એ આકાશવાણીવાળા ગણશે ક્યાંથી નક્કી કર્યું છે? બોલે, એ કાંઈ મને ખબર નથી.
બસ, એને બેન પકડી રાખજો, એને ઉઠે નહીં એવું કરજો. હા, બસ. આ નાના બાળકો તો મને બહુ ગમે, હા, પણ કથામાં ઊભા થાય ને એ ન ગમે. હા, બાકી બહુ ગમે મને નાના બાળકો તો. એવા આપણને કેટલા વાલા લાગે. હા, મને તો એમ થાય કે એને અહીંયા વ્યાસપીઠ ઉપર બેસાડું, એવો ભાવ થાય. નાના બાળકો, હા, બહુ ગમે. પણ ઘણી વખતે વિચાર આવે કે મને જો એટલા ગમે તો એની માવુને નહીં ગમતા હોય? તો એની ગોદમાં કેમ બેસાડી નથી રાખતી? હા, જે સાવ નાનો બાળક છૂટો ફરતો હોય ને એટલે આપણે નક્કી કરવાનું કે એની માને આ બાળક ઉપર પ્રેમ નથી, આવું નક્કી થાય. હા, નારદજી કીધું કે આકાશવાણી કીધું, પણ ગણશે ક્યાંથી બોલે એ ખબર નહીં. પછી કીધું જો પહેલેથી ગણે છેલ્લો આઠમો થાય, છેલ્લેથી ગણે તો પહેલો આઠમો થાય. એટલે તું બહુ ભોળો છો, છેતરાતો નહીં. એટલે કીધું કે ગુરુદેવ તો હું એને મારી નાખું? નારદજી કીધું મારો પૂજા પાઠનો ટાઈમ થઈ ગયો છે, હું જાઉં છું. અને પછી આ દોડ્યો, પગ સાથે પકડી બાળકને પછાડી મારી નાખ્યો. આ રીતે 6 બાળકોને માર્યા છે.